ભાજપના વિધાનસભાના ઉમેદવાર સીજે ચાવડા પ્રચાર માટે પીઆઈ પટેલ ગયા હતા, ત્યારે તેમની કાર આગળ યુવાનોએ કાર મૂકી રસ્તો રોકી લીધો અને વિરોધ નોંધાવ્યો હતો. સમાચારમાં આગળ વાત કરીએ Mahisagar ની, તો Mahisagar જિલ્લાના લુણાવાડા ખાતે ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન યોજાયું. આ દરમિયાન નંદન ઓકેટથી કોટેજ ચોકડી સુધી રેલી કાઢી રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા અને આ પ્રસંગે Mahisagar ક્ષત્રિય સમાજ મહિલા પ્રમુખ નીરુબા સોલંકીએ જણાવ્યું કે ભારતીય જનતા પાર્ટીએ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન કરતા આ વખતે ક્ષત્રિય સમાજ 25 બેઠકો પર ભાજપ વિરુદ્ધ પ્રચાર કરશે.
આજે રોજ Mahisagar ખાતે ક્ષત્રિય સમાજનું એક મહાસંમેલન અત્યારે હાલ ચાલી રહ્યું છે. એના પહેલાં એક ભવ્ય રેલી કરવામાં આવી, જેમાં હજારોની સંખ્યામાં ક્ષત્રિય સમાજના ભાઈઓ અને બહેનો તમામ ઉપસ્થિત રહ્યા હતા અને અત્યારે હાલ પણ મોટી સંખ્યામાં અહીંયા મહાસંમેલનમાં લોકો ઉપસ્થિત રહ્યા છે. સંકલન સમિતિની કોર ટીમના મેમ્બર્સ પણ અહીંયા સમાજને માર્ગદર્શિત કરવા આવ્યા છે અને આ જ રીતે અમારું આંદોલન આગળ દરેક જિલ્લે જિલ્લે અમે આ રીતના કાર્યક્રમ કરી અને અમારા જે ભાઈઓ છે એમને જાગૃત કરવાના છીએ. અને અમારું આ પાર્ટ 2 આંદોલન ચાલી રહ્યું છે. ધર્મરથ નીકળી ગયો છે અને એક જ વાત છે કે ભાજપ વિરુદ્ધ મતદાન ક્ષત્રિય સમાજ આ વખતે કરવાનો છે.
અમે છેલ્લા ગયા મહિનેથી એપ્રિલની 24 તારીખથી અમારી એક જ માંગ હતી કે ભાઈ જે રૂપાલાજીએ પોતે અભદ્ર વાણી વિલાસ બોલ્યા અને એમને અમે ટિકિટ રદ કરવાની કહી હતી, પણ એમણે કર્યું નહીં.
સમગ્ર Gujarat અને Gujarat બહારની રાજ્યમાંથી, સમગ્ર Gujarat ના ક્ષત્રિયના એક એક ગામમાંથી આ યુવાનોને જે અસ્મિતા પર ઘા કર્યો છે ને આપણે આ રૂપાળાએ, એને જવાબ આપવા માટે 5 લાખથી વધારે મેદની એકઠી કરીને એને વંદન સાથે અભિનંદન કરવા છે.
ત્યાર પછી અમે એમ પણ કીધું હતું કે ભાઈ જો ટિકિટ રદ નહીં થાય તો અમે એમના વિરુદ્ધ જઈશું અને ભાજપ વિરુદ્ધ પણ જઈશું.
એમાં આ પણ હશે. અહીંથી ઘણી બધી વાતો કરવાની છે, ઘણા બધા વક્તાઓ છે, પરંતુ મારે જે આપને કહેવાનું છે,
ભાજપને પણ અમે કહ્યું હતું કે ભાઈ જો આપ રૂપાલાની ટિકિટ રદ કરશો તો અમારે કોઈ પાર્ટી સાથે અમારે કોઈ મતલબ નથી.
કોણ કહે છે ક્ષત્રિયમાં એકતા નથી?
તે છતાં પણ અમારી ઘણી ઘણી અમે એ લોકોને
કોણ કહે છે ક્ષત્રિયોમાં સંગઠન નથી?
ચેતવણી આપી, પણ તે છતાં પણ ભાજપ અને રૂપાલા અમારી સામે નમ્યા નહીં.
પરંતુ જ્યારે અમારી આન બાન અને શાન ઉપર અને અસ્મિતા પર કોઈ વાત કરે છે ને, ત્યારે અમારી કટાઈ રાજપૂતી ગળા કાપવા પણ તૈયાર થઈ જાય.
તેથી અમે અત્યારે પાર્ટ 2ની અંદર ગામડે ગામડે ધર્મનો રથ લઈને ગયા, ત્યાં અમને ખૂબ સપોર્ટ મળ્યો, અઢારે અઢાર વર્ણનો સપોર્ટ મળ્યો અને Mahisagar જિલ્લાની અંદર આ વર્ષે કોંગ્રેસ પાર્ટી સફળથી અમે એમને જીતાડીશું અને ભાજપ વિરુદ્ધ અમે વોટ કરાવીશું, એ જ અમારું આ વખતે ધ્યેય છે.
વક્ત બદલતા હૈ, વક્ત બદલતા હૈ, લેકિન રક્ત નહીં બદલતા.
અને હવે પછી અમારું પાર્ટ 3 ચાલુ થશે, એનું આયોજન અમે આવતીકાલથી કરીશું.
લાખો કે કરોડોનું ધન દોલત દાનમાં આપી દે ને, અને દાતાર તો
ક્ષત્રિય સમાજ દ્વારા Mahisagar જિલ્લામાં જે રાજકોટના ઉમેદવાર છે પરસોત્તમ રૂપાલાના વિરોધમાં જે આજરોજ નંદન આર્કેડથી રેલી કાઢીને જે કોટેજ ચોકડી કાઢવામાં આવી છે, એના દ્રશ્યો હું આપને બતાવવા માંગીશ. જે પ્રમાણે દ્રશ્યો છે, રૂપાલા હાય હાય તેમજ ભાજપ જવાની તેવા નારા લગાવવામાં આવી રહ્યા છે. ક્ષત્રિય સમાજ દ્વારા જે ઉગ્ર વિરોધ છે તે દર્શાવવામાં આવી રહ્યો છે. વારંવાર જે આખા Gujarat માં છે તે ક્ષત્રિય સમાજ દ્વારા જે રૂપાલા છે તેનો વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે રૂપાલા હાય હાયના નારા છે તે લાગી રહ્યા છે. તેમાં જે ભારતીય જનતા પાર્ટી છે તે જવાની તેવા નારા લગાવી દેવામાં આવ્યા છે. તે ચોક્કસથી વાત કરવામાં આવે તો આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી માટે કંઈક ને કંઈક આ વાંધા સ્વરૂપ બની શકે તેવી કોઈ નવાઈ નથી, કારણ કે જે પ્રમાણે જે ઉગ્ર વાતાવરણ છે ક્ષત્રિય સમાજ દ્વારા જે Gujarat ભરમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરી દેવામાં આવ્યો છે અને તેને લઈને કંઈક ને કંઈક ભારતીય જનતા પાર્ટીને નુકસાન જાય તો કોઈ નવાઈ નહીં.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે સરદાર ધામ અમદાવાદ ખાતે તાલીમ મેળવી યુપી.